ડી.જી.વી.સી.એલ માંગરોળ પેટા વિભાગ કચેરીમાં આવકાર તેમજ વિદાય સમારંભ યોજાયો. નાયબ ઇજનેર ડીજી વસાવા સાહેબનો આવકાર તેમજ ડીવી ઝાંખરુનવાલાની બદલી થતા વિદાય સમારંભ યોજાયો. ડી.જી.વી.સી.એલ માંગરોળ પેટા વિભાગીય કચેરીમાં ફરજ બજાવતા નાયબ ઇજનેર ધવલ જાખરુવાલાની બદલી થતા તેઓનો વિદાય સમારંભ તથા નવા આવેલ નાયબ ઇજનેર ડીજી વસાવા સાહેબનો આવકારવાનો કાર્યક્રમ બારડોલી ડિવિઝનના કાર્યપાલક ઇજનેર આર એમ ચૌધરીના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવેલ. ઉપસ્થિત મહાનુભાવોનો પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવેલ તેમજ નવા આવેલ ડીજી વસાવા સાહેબનો પણ સ્વાગત કરવામાં આવેલ. સ્ટાફ હતી ડીડી પટેલ સાહેબે પોતાના પ્રતિભાવો આપેલ. ડીજી વસાવા સાહેબે પ્રસંગ અનુરૂપ વાત કરેલ. ખેડૂત આગેવાન હર્ષદભાઈ પંડ્યા, અતુલભાઈ દ્વારા પણ સન્માન કરવામાં આવેલ અને પોતાના પ્રતિભાવ રજૂ કરેલ. મુખ્ય મહેમાન આર એમ ચૌધરી સાહેબે પ્રસંગ અનુરૂપ વાત કરી હતી. આ કાર્યક્રમમાં ખેડૂત આગેવાન હર્ષદ પંડ્યા, અતુલભાઈ, વિજયભાઈ ડોડિયા, યુનુસ કડીવાલા, ઇબ્રાહીમભાઈ, અન્ય આગેવાનો, DD Patel, R V Gamit, billing staff, કર્મચારી આગેવાનો વગેરે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યો હતો. તેઓના દ્વારા ધવલ ઝાખરુવાલાને સ્મૃતિ ભેટ પણ આપવામાં આવેલ. ધવલ ઝાખરુવાળા પોતાના પ્રવચનમાં તાલુકામાં કરેલ કામગીરી વર્ણવી હતી. અંતે આભાર વિધિ ગામિત સાહેબે કરેલ. સૌએ સાથે પ્રીતિ ભોજન લીધેલ હતું.
આર એમ ચૌધરી, હું એક્ઝિક્યુટિવ એન્જિનિયર છું. ડીજીવીસીએલ બારડોલી ડિવિઝનમાં કાર્યપાલક ઇજનેર તરીકે નોકરી કરું છું. આજે અમારા માંગરોળ સબડિવિઝનના નાયબ ઇજનેર ધવલ જાખરુવાલા સાહેબનો ટ્રાન્સફર આવી છે, એમની ઈચ્છા પ્રમાણે સુરત જાય છે, તો એના વિદાય સમારંભ માટે અમે અહીં ઉપસ્થિત થયા છે. એટલે માંગરોળ તાલુકામાં ડીજીવીસીએલની કચેરીમાં છેલ્લા બે વર્ષમાં એમણે ખૂબ સારી કામગીરી કરી છે અને અહીંયા મેજર પ્રશ્ન ખેડૂતના અને ઘર વપરાશના જ કનેક્શન છે. એમાં એમણે નવા ફીડરો નાખવાનું કે નવા સબસ્ટેશનના આયોજન કરવાનું કે મેન્ટેનન્સનું કામગીરી ઘણી સારી કરી છે. એ બદલ હું એમની કામગીરીને બિરદાવું છું. અને આપણા નવા વસાવા સાહેબ પણ આપણા એના જ વતની છે, માંડવી તાલુકાના, એટલે એ પણ તમને સારી સેવા આપશે એવી હું તમને બાંયધરી આપું છું આ તબક્કે.